શહેરા તાલુકામાં ક્ષત્રિય કઈ છે ખાલી ક્ષત્રિય સમાજ સમાજ કરે છે, જ્યારે ક્ષત્રિય સમાજનો કોઈ પ્રશ્ન કે લડવાનું આવે તો શહેરા તાલુકામાંથી ક્ષત્રિયો કઈ ખોવાઈ જાય છે અને ઉડી જાય તેવું લોક મૂકે ચર્ચાઈ થઈ રહી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જોવો ક્ષત્રિયો કઈ છે. આખા ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા એક સમાજ સમાજ વિષય રોટી બેટી વ્યવહારને લઈને એક મોટો વિવાદ આખા ગુજરાતભરમાં ચાલી રહ્યો છે અને શહેરા તાલુકાના મરડેશ્વર મંદિર ખાતે શસ્ત્ર પૂજનમાં બેઠેલા ક્ષત્રિયો કઈ છે રાજકોટ BJP ના સત્તાધારી એક નેતા સત્તાના નશામાં સીધું સમાજ પર નિશાન બનાવી અને બીજી બાજુ ક્ષત્રિય સમાજના હોદ્દેદારો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી કંઈ બહારગામ તો નથી જતા રહ્યા ને કે મૌનવત તો નથી ચાલતું ને તેવું શહેરા તાલુકાના લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે અને ક્ષત્રિય સમાજ કંઈ બીજેપી જોડે વેચાય તો નથી ગયા ને કે બીજેપીના ગુલામ તો નથી ને કે રાજકોટના રૂપાલા બોલ્યા તેનાથી શહેરા તાલુકાના ક્ષત્રિય સમાજના વડીલો તેવું કહેતા કે ક્ષત્રિય સમાજ બાપુ એવું કહેતા કે ક્ષત્રિય સમાજ અને બાપુઓ રોડ ઉપર ઉતરે તો ભૂકા નીકળી જાય, પણ શહેરા તાલુકાના છત્રી સમાજ કઈ છત્રીઓ ઉડી તો નથી જઈને તેવું શહેરા તાલુકાના લોક મૂકે ચર્ચાઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ કરતા પણ આજે છત્રી કંઈ ભુવરમાં તો નથી ઉતર્યા ને કે ક્ષત્રિય સમાજ બીજેપી સરકારના દબાણમાં હોવા જોઈએ તેવું લાગી રહ્યું છે. શહેરા તાલુકાના ક્ષત્રિયો આમ મોટી મોટી વાતો કરતા હોય, છત્ર પૂજન કરતા હોય અને જ્યારે સમાજનું કંઈક પ્રશ્ન આવે ત્યારે ક્ષત્રિયો શહેરા તાલુકામાંથી કઈ ઉડી જાય તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. અને શહેરા તાલુકાના ક્ષત્રિય સમાજના હોદ્દેદારો જ્યારે ચૂંટણી આવે ને ત્યારે સમાજનો ઉપયોગ કરી અને પછી સમાજને તું કોણ અને હું કોણ, તેઓએ પણ સમાજના હોદ્દેદારો સમાજ સાથે આવું વર્તન કરી રહ્યા છે તેઓએ પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.